જિંદગી ઉજાડી છે. ત્યારે આ ઘટનાના પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડ્યા છે. બીજા દિવસે Kheda જિલ્લાના વડામથક નડિયાદમાં જાગેલ તંત્રએ શહેરમાં આવેલા તમામ મોલ, મલ્ટીપ્લેક્સમાં પહોંચીને તપાસ હાથ ધરી હતી. ઓચિંતી વિઝિટ કરવામાં આવતા તમામ પાસાઓની ચકાસણી કરીને માઇનોર સૂચનાઓ પણ આપવામાં આવી હતી.
અ, હાલમાં જે ગઈકાલનો બનાવ બન્યો એના અનુસંધાને નડિયાદ શહેરમાં જે મોલ છે, મલ્ટીપ્લેક્સ છે, ગેમ ઝોન આવેલા છે, એનો ફાયર એનઓસી બાબતની આજે અમારા ફાયર અધિકારીશ્રી, અમારા એન્જિનિયરશ્રી, અ, શહેરના મામલતદારશ્રી બધા સાથે મળી અને એક ટીમ બનાવી અને વિઝિટ કરેલ છે. અને આ વિઝિટ દરમિયાન દરેકની ફાયર એનઓસી, ઇલેક્ટ્રિકલ સર્ટિફિકેટ, આ બધું ચેકિંગની કાર્યવાહી આજ કરેલ છે.
કોઈ જગ્યાએ એનો જેમાં હોય
જે અત્યારના મેઇન આપણા મોટા મલ્ટીપ્લેક્સ કે મોલ છે એની અંદર ફાયર એનઓસી આપણે આપેલી છે.
કઈ કઈ?
માઇનર સૂચનાઓ છે, અ, જેમ કે અ, અમુક એક્ઝિટ ખુલ્લા રાખવાના કે કઈ રીતે કોને કઈ રીતે સાઇનેજ કોઈ છે, એવા નાની નાની બાબતોની એવી જે બાબતો હોય એની સૂચનાઓ આપેલી છે.